હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રાજસ્થાની મૂળાની કઢી. તો રાજસ્થાની મૂળાની કઢી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોઈશે. બનાવશું રાજસ્થાની મૂળાની કઢી. તો રાજસ્થાની મૂળાની કઢી બનાવવા માટે અઢીસો મેં મૂળા લીધા ને અને આવી રીતે કટ કરી લીધા. આપણે એને ધોઈ લઈશું બેથી ત્રણ પાણીએ. આ ચણાનો લોટ લીધો છે ત્રણ ચમચી ને આ છાશ લીધી છે ને આપણે બીજા રૂટિંગ મસાલા. તો પહેલાં આપણે આનો મૂળાનો વઘાર કરી લઈશું. આપણે દોઢ પાવરું તેલ લીધું છે એટલે બે ચમચી. આપણે નાખીશું રાઈ, અડધી ચમચી રાઈ લેશું, થોડુંક જીરું. રાઈ જીરું બરાબર તતડી જાય પછી એમાં હિંગ નાખી દેવાની. હવે આપણે મૂળા નાખીએ. મૂળાને પાન સાથે જ લેવાના છે. હવે એને તેલમાં ને તેલમાં થોડીક વાર થવા દેવાના. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું આપણે. એક ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હળદર, થોડુંક લાલ મરચું.
આને હવે થોડીક વાર ચડવા દેવાની. મૂળાને અધકચરા ચડી જાય પછી જ એમાં છાશ નાખવાની, નકર પછી છાશ ચડવા ન દે મૂળાને. આપણે આ કઢીનું ખીરું બનાવી લઈશું. આપણે બેથી ત્રણ ચમ છાશમાં આપણે બેથી ત્રણ ચમચી ચણાનો લોટ નાખીશું. ખાલી પિંચ જેટલી હળદર, લસણ, મરચાં અને ધાણા અને ફુદીનો એની ચટણી નાખી દઈશું એક ચમચી. લીલું લસણ છે, સૂકું પણ તમે વાપરી શકો. હવે આને બધું મિક્સ કરી લઈશું. છાશ ખાટી છે એટલે મેં થોડી લીધી છે. મસ્ત મૂળા આપણા ચડી ગયા છે જો. હવે એમાં આપણે છાશ રેડી દઈશું. ચણાનો લોટ નાખીને આપણે બનાવ્યું હતું ને, નથી ખાટી, ખાટી ન હોય પછી. હવે એને થોડીક વાર આપણે ચડવા દઈશું. કઢી આપણી મસ્ત ચડી ગઈ છે. આવી ખદ પડે ને ત્યાં સુધી એને ચડાવવાની, કાચી ન રહેવી જોઈએ કઢી. ને મસ્ત મૂરાની બધું ચડી ગયું છે. મૂરાનો કલર આખો ચેન્જ થઈ ગયો. હવે થોડાક આપણે ધાણા નાખશું, કોથમીર, એના વગર કઢી અધૂરી કહેવાય. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે રાજસ્થાની મૂળાની કઢી. જો મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.